મહત્વના સમાચારથી શરૂઆત કરીએ. લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં મોટો ભરતી મેળો ચાલી રહ્યો છે. કોંગ્રેસના કદ્દાવર નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા ભાજપમાં જોડાવાના છે, તો કોંગ્રેસના ધમાભાઇ પટેલ પણ ભાજપમાં જોડાવાના છે. તો 2022માં અમરાઈવાડી વિધાનસભાથી તેઓ ચૂંટણી લડ્યા હતા. કોંગ્રેસના યુવા મોરચાના કરણસિંહ તોમર પણ ભાજપમાં જોડાવાના છે.
અંદર આ એક વાત ઊભી થઈ હોય કે આ પાર્ટી એવી છે કે જે વાદા કરતી હોય, જે વાત કરતી હોય, વાત પૂરી કરે છે. કોંગ્રેસે મને સસ્પેન્ડ નતો કર્યો. મેં કોઈ આજ દિન સુધી એવી પક્ષ વિરોધી કોઈ કાર્યવાહી કરી નથી, એવી કોઈ ગતિવિધિ કરી નથી. મારો આખો ભૂતકાળનો ઇતિહાસ આપ જોશો, અમારી આ ત્રીજી પેઢી જે કોંગ્રેસમાં છે. મારા દાદાજી કાઉન્સિલર હતા, મારા ફાધર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતા. હું પણ કોંગ્રેસની અંદર કોર્પોરેશન લડ્યો છું. એવું નથી કે અમને નથી આપ્યું કોંગ્રેસે કોર્પોરેશનની ટિકિટો, પરંતુ જ્યાં અમને એવું લાગતું હતું કે મજબૂત લોકોને કોંગ્રેસ વારંવાર કટ્ટુ સાઇઝ કરવાનું કામ કરે છે.
ત્રણ ટર્મથી, ત્રણ, તમે કહો છો ત્રણ ટર્મથી તમારું ફેમિલી છે કોંગ્રેસમાં છે, કોંગ્રેસે આટલું આપ્યું પછી બી પક્ષ છોડવાનો અને એટલે આ પક્ષ પ્રત્યેની ગદ્દારી કહેવાય?
ગદ્દારીનો સવાલ નથી. જે કોંગ્રેસની વિચારધારા હતી, જે કોંગ્રેસના ઉદ્દેશો હતા, એ ઉદ્દેશો અને વિચારધારાથી ક્યાંક દોરમાર્ગે પાર્ટી દોરાઈ છે. અત્યારે હાઈકમાન્ડને ગુજરાતની અંદર કંઈ દેખાતું નથી, હાઈકમાન્ડ ગુજરાતને કંઈ સિરિયસ લેતી નથી. હું તો વારે ઘડી સિનિયર આગેવાનો સાથે બી બેસું છું, એમના અંદરની જે વ્યથા છે એવું આજે કહી ના શકું, પણ મને ખ્યાલ છે કે કઈ રીતે અત્યારે પાર્ટી જુઝેરી રહી છે અને શું દશા અત્યારે ગુજરાતની અંદર અને દેશની અંદર કોંગ્રેસની થઈ રહી છે. કેમ કે સામે એવો પક્ષ છે કે જે વાત કરે છે, વાત પૂરી કરે છે, માત્ર ખોટી વાતો નથી કરતા. ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે કે કાયમ તમામ વર્ગને, તમામ લોકોને સાથે લઈને ચાલે છે અને દેશના વિકાસ માટે કાર્ય કરી રહી છે.
તો જે પ્રમાણે કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસમાં હાઈકમાન્ડ જે છે તે ગુજરાતના મુદ્દાઓને સાંભળતું નથી ને પ્રદેશના નેતાઓ છે તે પોતાની વ્યથા ત્યાં સુધી પહોંચાડી નથી શકતા. આવા સંજોગોમાં તેણે ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો છે. કેમેરામેન નિલેશ સાથે કશ્યપ જોશી, SandeshNews, ગાંધીનગર.
એક પછી એક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી દિગ્ગજ નેતાઓ છે જે ભાજપના ભરતી મેળામાં ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો પૂર્વ પ્રમુખ મુકેશભાઈ ગામી પણ ભાજપમાં જોડાવાના છે. આ સાથે જ મોરબી જિલ્લા કોંગ્રેસ મહામંત્રી ચેતન એરવાડિયા પણ ભાજપમાં જોડાવાના છે. મોરબી જિલ્લા કોંગ્રેસ મહામંત્રી પ્રકાશ બાવરવા પણ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. કે પાર્ટીએ ઘણું બધું આપ્યું છે, નેતાઓ કહી રહ્યા છે જે ભાજપમાં જોડાઈ રહ્યા છે કે પાર્ટીએ ઘણું આપ્યું છે, પરંતુ હજુ પણ કેટલાક નેતાઓ છે જે પાર્ટીની અંદર અત્યારે પૂર્વ પ્રમુખ જયંતિ પટેલ કમલમ પહોંચી ગયા છે. આ સાથે જ પૂર્વ પ્રમુખ મુકેશભાઈ ગામી પણ કમલમ પહોંચી ગયા છે. એક પછી એક જે નેતાઓ છે જે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે તેઓ કમલમ પહોંચી રહ્યા છે. કમલમના તમામને ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવશે. ફરી એકવાર વાત કરી લઈએ કયા કયા નેતા છે જે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તો કોંગ્રેસના કદ્દાવર નેતાઓ ભાજપમાં જોડાવાના છે, જેમાં સૌથી પહેલા નામ નારાયણ રાઠવા, જે મનમોહનસિંહની સરકારમાં પણ મંત્રી રહી ચૂક્યા છે, જેઓ અત્યારે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. આ સાથે જ કોંગ્રેસના ધમાભાઇ પટેલ પણ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. નારાયણ રાઠવાની સાથે તેમના પુત્ર પણ છે જે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે.
ઉમેદવાર ધમાભાઇ પટેલ જે છે તે આજે ભગવો ખેસ ધારણ કરી રહ્યા છે, કમલમ પહોંચ્યા છે, તેની સાથે વાત કરીશું. ધમાભાઇ, કોંગ્રેસ છોડી ભાજપમાં કેમ આવવું પડ્યું?
કોંગ્રેસમાં કોંગ્રેસ પાર્ટીએ બે વખતે ટિકિટ આપી હતી, મેં મહેનત પણ કરી હતી, નજીવા મતે હું હારી પણ ગયો હતો, પણ કોંગ્રેસનું મોવડી મંડળ અને કોંગ્રેસની જે વ્યવસ્થા છે, પ્રોટોકોલ નથી, શિસ્ત નથી, બૂથ લેવલનું મેનેજમેન્ટ નથી, ઘણો પ્રયત્ન કર્યો પણ એમને ચેન્જ કરવા માગતા નથી અને જે ચાલે એમ ચલાવવા માગે છે, એટલે જનતાનું હિત કરી શકતા નતા. એના માટે હું કોંગ્રેસમાં રાજીનામું આપી આજે વિધિવત હું અત્યારે ભાજપમાં જોડાઉં છું.
તમારા જ વિસ્તારની વાત કરીએ તો હાટકેશ્વર બ્રિજ કૌભાંડ થયું છે, કરોડોનો ભ્રષ્ટાચાર થયો છે. એ બ્રિજ બાબતે તમે જ અનેક વખત વિરોધ કર્યો છે, સરકારની નીતિનો વિરોધ તમે કર્યો છે. જે પાર્ટીની સરકાર છે જેનો વિરોધ કર્યો, હવે એ જ પાર્ટીમાં.
વિરોધ કરવો એ મારો ધર્મ હતો, મારો અધિકાર હતો. હું કોંગ્રેસ પક્ષમાંથી ઇલેક્શન લડ્યો હતો વિધાનસભાના.
વિરોધ કરવો તમારો અધિકાર 100%, પરંતુ તમે જે પાર્ટી સામે ભ્રષ્ટાચારના આરોપ લગાડ્યા એ જ પાર્ટીમાં હવે તમે જોડાવજો.
હું એ વખતે આ આરોપ કર્યા હતા, જે તકલીફ પડી છે એ પડેલી જ છે, તકલીફ કરાવડાય. આ પાર્ટીમાં વિધાનસભાની ટિકિટ લડ્યો છું, વિધાનસભાનો આગેવાન છું. અમરાઈવાડીની તમામ જનતા માટે મારે ચિંતા કરવાની છે. સંજોગોએ જે થયું કામો છે એ હું કરવાનો છું, એટલા ભાજપમાં પણ જોડું. ભાજપમાં કોઈ ભાજપના કાર્યકર્તા તરીકે અમરાઈવાડી ના તમામ નાગરિકો અને અમદાવાદના તમામ કોઈ પણ જનતા માટેના પ્રશ્નો માટે વાચા આપવા માટે હું કટિબદ્ધ રહેવાનો છું.
લોકસભા ચૂંટણી નજીક છે, પૂર્વ લોકસભા છે, વધારે મતદાર કડવા પાટીદાર છે.
હું ટિકિટ માંગતી હું કાર્યકર્તા, પાર્ટીના તરીકે હું કામ કરવાનો છું, હું એનું પાલન.
હાલ તો ધમાભાઇ પટેલ કે સાથે તે નથી આવી રહ્યા, પરંતુ પાર્ટી જે જવાબ છે તે નિભાવી છે. ભ્રષ્ટાચાર મુદ્દે તેણે કર્યા હતા અને હવે બાકી રહેલા કામો પણ પૂરા કરશે તેવું તે અત્યારે કહી રહ્યા છે. કેમેરામેન નિલેશ સંદેશ, ગાંધીનગર.
પાર્ટી બદલવાની હોડ જામી છે. એક પછી એક કાંગરા પાર્ટીઓમાંથી ખરી રહ્યા છે. કોંગ્રેસમાંથી નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. કમલમ ખાતે અત્યારે મોટી સંખ્યામાં નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. થોડી જ વારમાં તમામ જે દિગ્ગજ નેતાઓ છે જે પોતાની પાર્ટી છોડી ભાજપમાં જોડાવા માંગી રહ્યા છે તેઓ કમલમ પહોંચી રહ્યા છે. થોડી જ વારમાં કેસરીયું કરશે. અનેક દિગ્ગજ નેતાઓ છે જેમનું નામ આમાં સામેલ છે. સૌથી મોટી વાત, છોટાઉદેપુરના દિગ્ગજ નેતા, કોંગ્રેસી નેતા એવા અને આ સાથે જ રાજ્યસભાના સાંસદ એવા નારાયણ રાઠવા, જે કોંગ્રેસને રામ રામ કરીને હવે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તેમના પુત્ર સાથે તેઓ ભાજપમાં જોડાશે.